કરીએ તો Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દર વર્ષે ડિસેમ્બરના છેલ્લા સપ્તાહમાં કાંકરિયા તળાવ ખાતે કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવે છે. આ એક સપ્તાહ લાંબા તહેવાર છે, જેમાં સ્થાનિક હસ્તીઓ દ્વારા ફટાકડા, લાઇટિંગ શો, કોમેડી, સંગીત અને નૃત્ય પ્રદર્શન જેવા આકર્ષક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ વખતે કાર્નિવલની તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. તો આ વખતે મુલાકાતીઓ ચંદ્રયાન 3 અને My City My Pride theme આધારિત સેલ્ફી પોઈન્ટ્સ પર સેલ્ફી લઈ શકશે. તેમજ આ વખતે પ્રથમ વખત ડ્રોન શો યોજાશે, તો દુબઈની જેમ સ્પાયરો શોનું આયોજન પણ કરવામાં આવશે, જેમાં આગની વચ્ચે ડાન્સ તેમજ કળા રજૂ કરાશે. એક્વા ડાન્સ એટલે કે પાણીની અંદર ડાન્સ કરવામાં આવશે અને ભવ્ય કાર્નિવલ પરેડ પણ યોજાશે. આ વખતે કાર્નિવલમાં ગીતા રબારી, સાંઈરામ દવે, ઈશાની દવે જેવા કલાકારો દ્વારા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો યોજાશે.
આગામી 25 ડિસેમ્બરથી કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ થવાનો છે, ત્યારે હાલ કોર્પોરેશન દ્વારા છે તેની તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. આ વખતે કાર્નિવલમાં પ્રથમ વખત જ ડ્રોન શોનું છે તે આયોજન કરવામાં આવ્યું છે, તો સાથે સાથે ભવ્ય પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું છે. દર વખતે કાર્નિવલમાં 5 લાખથી વધુ મુલાકાતીઓ આવતા હોય છે, ત્યારે આ વર્ષે પણ મોટા પાયે મુલાકાતીઓ આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.